એરફોર્સ સ્ટેશન મકરપુરા પાછળ થોડા દિવસ પહેલા ચોરી અને નાગરિકો ઉપર હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે. 2જી ફેબ્રુઆરી શનિવારના રોજ એક મકાનો તોડીને ચોરી થઈ છે અને અન્ય એક સોસાયટી એક વરિષ્ઠ નાગરિક પર મોટા પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને એમના માથામાં ઈજા થઈ હતી. સોસાયટીના સભ્યો દ્વારા એમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઘટનાના એ જ દિવસે મકરપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે 7મી માર્ચ 2024ના રોજ એફઆઈઆર નોંધી હતી. આ જ રીતે અમર હાઉસિંગ, સાંઈ દર્શન સોસાયટી, ભક્તિનગર સોસાયટી વગેરેમાં પણ ચોરી થાય છે. આજે એટલે કે 8/3/2024ના રોજ વહેલી સવારે પામ વિલા પાસેના સ્વસ્તિક વિલામાં પણ ચોરીની ઘટના બની હતી. આ વિસ્તારમાં રહેતા લોકો ચોરી અને નાગરિકો પર હુમલાની વધતી સંખ્યાથી ડરતા હોય છે અને હંમેશા ભય સાથે જીવે છે. આ વિસ્તારમાં રહેતા લોકો પણ પોલીસ વિભાગ પાસે માંગ કરે છે કે આ વિસ્તારમાં રહેતા લોકો અને તેમની મિલકતોની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.